Hi everyone, very good morning. હું છું priyanka limbasiya અને તમારું બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. આશા રાખું કે તમે બધા મજામાં હશો. આ એવી ઠંડીને ઠંડીમાં નાહી લીધું છે. રિહાન ઉઠી ગયો છે. હાય રિહાન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બહુ જ ભારે ઠંડી હતી. ઠંડીમાં માથું ધોવું એક અચીવમેન્ટ છે. હાય વ્યુ, જય શ્રી કૃષ્ણ. સો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
ચલો ફટાફટ નાહી લીધું છે ને, ફટાફટ આ લોકો ઉઠી ગયા છે તો ફટાફટ કિચનમાં જઈને નાસ્તો બનાવવો પડશે. રિયાન, શું બ્રેકફાસ્ટ ખાવો છે? ટોસ્ટ, ઇડલી પડી છે બેટા, ઇડલી ખાઈશ? કાલ રાત્રે ઇડલી બનાવેલી છે તો ઇડલી છે. તો ભાખરી ખાવી છે?
ભાખરી. નહીં.
તો
ભાખરી, હા, ભાખરી.
અમારે સવાર નાસ્તામાં એવું જ થાય કે એકને ભાખરી ખાવી તો એકને ઉપમા ખાવો હોય, એકને ટોસ્ટ ખાવો હોય તો એકને કંઈક બીજું જ ખાવું હોય.
ઉપમા.
પૂજા કરીને કિચનમાં આવી ગઈ છું અને અત્યારે ચા પણ મૂકી દીધી છે. અને છે ને બ્રેકફાસ્ટમાં તો ઇડલી પડેલી છે, તો ઇડલી છે ને હું એને ફ્રાય કરી દઈશ. તો ફ્રાઈડ ઇડલી બ્રેકફાસ્ટમાં. અને વિહાનાને ટોસ્ટ ખાવો છે તો વિહાના વિહાના ટોસ્ટ ખાશે. Oh my God, God bless you Rihan. તો અત્યારે સાડા નવ થઈ ગયા છે અને બ્રેકફાસ્ટ કરી લીધો છે. હવે કિડ્સને થોડોક સ્ટડી કરાવી લઉં. તો વિહાના, તું કેમ અત્યારે મેથ્સ કરે છે બચ્ચા? નહીં, આજે મ્યુઝિકનું થઈ ગયું?
હા.
બંને પોએમ થઈ ગઈ? એક જ બોલવાની છે ને? દિવાળી કે કઈ ચૂઝ કરી છે? ક્રિસમસ કે દિવાળી?
Um, ક્રિસમસ.
ક્રિસમસ બોલી છે. Are you sure?
Hmm.
આવડે છે આખી?
Hmm.
કે એકવાર બોલી દે મને ફટાફટ.
Long ago in Bethlehem, so the Holy Bible say, Mary's boy child, Jesus Christ was born on Christmas Day. Hark now, hear the angels sing, a new king born today. And man will live forevermore because of Christmas Day. While shepherds watch their flocks by night, they see a shining new star. Sing a song. This music seemed to come after all.
That's really good. તો હવે મ્યુઝિક થઈ.
Ma,
બોલ રિયાન.
Question hard છે.
The number five has straight lines and dash curved lines.
ફાઈવ છે અને ટુ સ્ટ્રેટ લાઇન છે, એક one sleeping line, one sorry one sleeping line અને વન સ્ટેન્ડિંગ લાઇન, ઓકે?
ઓકે.
અને વન કર્વડ. આ ફાઇવ છે એ અહીંયા શું છે? એનો કર્વડ છે.
હવે હું ફાઇનલી ઇરેઝ કરી શકું.
હા, હવે ઇરેઝ કરી દે. ઓ, મારા વાળ વાળ તો જો ગાડીમાં આવીને ક્યાં ઉડી ગયા. ક્યારેક ક્યારેક તો સવાર સવારમાં ભાગવું પડે. એ લોકોને છે ને ગોબીના પરાઠા ખાવા હતા, તો હું ફટાફટ ગોબી લેવા આવી ગઈ.
का है कर तो आता है हे कर.
कैसे दिया भैया गोभी?
वो भी तीस रुपए का है मैडम.
एक
हा एक असा हे कर ना तो.
दे दो ना भैया, ये वाला दे दो ना.
I'm round without my bicycle car.
See, શું છે question? I am round, without me bicycle, car and buses can not take you from one place to another. What am I? જો એની વગર છે ને, જે વસ્તુ રાઉન્ડ છે, જે સાયકલની અંદર હોય.
Wheels. Wheels, wheels.
હા, correct answer, my boy. Time બહુ ઓછો છે. હું ફ્લાવર લઈને તો આવી ગઈ ને ફટાફટ પરાઠા બનાવવા માંડું. તમને પણ બતાવું છું ફટાફટ. બે બટેટાને બાફી લીધા છે અને ગોબીને છીણી લીધી છે અને પ્યાજ લીધા છે. અહીંયા કડાઈમાં તેલ લઈ લીધું છે. તેલ આવી જાય પછી રાઈ નાખીશ, જીરું પણ નાખી દીધું છે અને લસણ નાખી દઈશ અને છે ને એને વ્યવસ્થિત સતળાઈ જાય પછી એમાં પ્યાજ નાખી દીધું છે અને આવી રીતે મિક્સ કરી લઈશ. પછી આ બધા મસાલા એડ કરી દઈશું. જીરું નાખ્યું છે, હળદર, મરચું પાવડર અહીંયા લઈ લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે અહીંયા. હવે બધું છે ને વ્યવસ્થિત મિક્સ કરી દઈશું બધું આવી રીતે. બરાબર મિક્સ થઈ જાય ને પછી બાફેલા બટેટા અને ગોબી જે છીણેલી હતી ને એ એડ કરી દીધી છે અને અહીંયા જો મિક્સ કરી દીધી છે, તો આવી રીતે મસ્ત એવો કલર થઈ જશે. અને ફાઇનલી પરાઠા તૈયાર થઈ ગયા છે. તો આવી જાઓ બધા પરાઠા ખાવા માટે. ચાલો, ત્યાં સુધી અમે લોકો ફટાફટ જમી લઈએ અને કિડ્સનું ટિફિન પેક કરી દઉં છું ત્યાં સુધીમાં. એકચ્યુઅલી અત્યારે છે ને હું પ્લાનિંગ કરું છું. શેનું પ્લાનિંગ કર્યું છે તમને કહી દઉં કે કાલે છે ને મારી ફ્રેન્ડનો બર્થડે હતો, પણ હું નથી જઈ શકી કારણ કે એ લોકોની પાર્ટી છે ને બહુ મોડી સ્ટાર્ટ થવાની હતી અને કિડ્સ એકલા હોય એટલે એને છોડીને હું નથી ગઈ. પણ આજે છે ને એની માટે મેં પાર્ટી રાખી છે, એટલે સ્મોલ એવી સ્મોલ પાર્ટી છે. તો હું કેક જ ઓર્ડર કરતી હતી, તો હું વિચારતી હતી કે કઈ કેક ઓર્ડર કરું, તો તે હું સર્ચ કરી લઉં. બે ત્રણ કેક મેં શોર્ટલિસ્ટ કરી છે, તો એ કેક ઓર્ડર કરી દઉં અને પછી એ કેક આવી જશે ફટાફટ. I think so within fifty to thirty મિનિટ્સની અંદર આવી જશે. એન્ડ એની સાથે મારે સ્મોલ સ્નેક્સ કંઈક રાખીશ, જો શું રાખવું હોય તો ફટાફટ હું કેકનું પહેલાં ઓર્ડર કરી દઉં. જો કેક છે ને આવી ગઈ છે અને કેક છે રિબન્સ અને બલૂન્સની, તો બહુ મસ્ત કેક છે, બતાવું તમને હું. જો આવી રીતે મેં કેકને બહાર કાઢી લીધી છે ને હવે થોડી વાર માટે છે ને ફ્રીજમાં મૂકી દઈશ, કારણ કે કિડ્સ આવશે, કિડ્સને સરપ્રાઈઝ આપીશ, એ લોકોને ખબર નથી. તો અત્યારે હું ફ્રીજમાં મૂકી દઉં થોડી વાર માટે અને એ લોકોને છે ને આવવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. હવે હું કિડ્સને લેવા જાઉં છું, તો ફટાફટ થોડી વાર મને લઈને આવું ને પછી એ લોકોને પણ સરપ્રાઈઝ આપીશ, એને ફ્રીજ ખોલીને બતાવીશ, એ લોકોનું રિએક્શન જોઈએ કેવું છે. રિહાન, વિહાના,
મમ્મા, આજે હું બનાવ્યું છે?
તું ફ્રીજ ફ્રીજ ખોલી લે એકવાર, ફ્રીજ ખોલો.
ये
Oh my God, કાન ફાટી જશે. શું છે?
Cake.
શું લખ્યું છે એની ઉપર?
Um, happy birthday, dear Priyanka. Deepika.
હા, તો કોણ?
Deepika aunty.
Yes, ચલો ફટાફટ તૈયાર થઈ જાઓ. દીપિકા આંટીને સરપ્રાઈઝ આપવાની છે આપણે લોકોને. ઓકે,
હું કે
તો છે ને અમે લોકો રેડી થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ એને સરપ્રાઈઝ આપવા માટે અને જોઈએ એ લોકોનું રિએક્શન કેવું છે.
ચલો.
Let's go, let's go Riyan.
Thank you aunty.
Camera लेके आई बड़े शुरू नहीं किया था. रियाना लेके आई, कब से लेके आई, शुरू कर दिया प्रवीण.
आंटी हो गया। ये यार उठा डब्बा। अबे ये उठा।
Priyanka बैठ जाओ।
ये ये क्या?
तो बाल वगैरह तो बाल प्रियंका
जब मैं पानी पीता हूँ ना।
मस्त है बाल.
पीकू पीकू।
रुको, इसको ना एक मिनट साइड पे चलो।
चलो मम्मा।
हाँ अच्छा आ जाओ बच्चे, तीनों आ जाओ, चलो दो जन इधर आ जाओ, इधर आ जाओ रेहान,
चलो।
रियान चलो जा, आगे जा.
आ जाओ बेटे प्लीज आ जाओ, साथ में साथ में जाओ बेटे, पकड़
वियान अमनत.
Three two one go.
लो, चलो Rehan.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday to you. Happy birthday to me. Happy birthday.
Rehan कहता हेलो,
Hello. इतना सारा।
Thank you. Hmm.
Thank you for watching this video. See you tomorrow.